ના જો તાપમાન તો જોવો યાર, બારો બપારે ઘરની બહાર ન નીકળે ભાઈ. ફુલ ગરમી થઈ ત્યાં વાવડો જ નથી આવતો યાર. વિડીયોમાં કન્ટિન્યુ રહે એને જ દેખાડવાનું છે ભાઈ. લાઈક તો કરવી પડે ને, લાઈક કરી ગયો, કરવી ન પડે કરી ગયો. હાલો. સો હેલો મિત્રો, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં છો. આજના વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો આજના વિડીયોમાં ખૂબ જ મજા આવવાની છે, કેમ કે આપણું સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ નહીં યાર, ગુડ આફ્ટરનૂન. 11:30 થઈ ગયા છે, ગુડ આફ્ટરનૂન કેવું પડે એને. તો ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે સરસ મજાનું. અને આપણે આજ જવાના છે જંગલમાં, જંગલમાં જવાના છે અને પાછળ જંગલમાંથી આપણે જવાના છે દરિયામાં. જંગલમાં કેમ જવાના છે ખબર છે? જંગલમાં આપણા મમ્મી ગયેલા છે બર્તન લેવા માટે, એટલે એને પાણી દેવા જવાનું છે અને ત્યાંથી આપણે જવાનું છે દરિયામાં. તો ચાલો જઈએ આપણે પહેલાં જંગલમાં, પછી જઈએ દરિયામાં. દરિયામાં ખૂબ જ મજા આવે છે, એન્ડમાં રહેજો વિડીયોમાં. દરિયામાં તમને આજ બહુ મજા દેવડાવવાની છે બધાને, એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો આપણે પહેલાં જઈએ અહીંયા, પછી તમને બધાને મળીએ. સો ભાઈ ચાલો આપણે જઈએ જંગલની અંદર. અને જો આપણે પાણીની બોટલ પણ લઈ લીધી હતી, મેં આગળ તો તમને કીધું જ છે કે પાણીની બોટલ દેવા જવાની છે મમ્મીને. અને ભાઈ ગરમી બહુ થાય છે, ઉપર વાદળા પણ થઈ ગયા છે, ખબર નથી વરસાદ આવે એવું છે, વાતાવરણ થઈ ગયું છે. તો જુઓ તમે, વાદળા થઈ ગયા છે ધોમ, વરસાદ આવે એવું લાગે છે મને. અને ગરમી પણ બહુ પડે છે. ના જો તાપમાન તો જુઓ યાર, બારો બપારે ઘરની બહાર ન નીકળે ભાઈ. ફુલ ગરમી થઈ ત્યાં વાવડો જ નથી આવતો યાર. અને હવે આડી જંગલમાં પોગી જઈશું અને પછી તમને બતાવીએ. દરિયામાં ખૂબ મજા આવવાની છે, અહીંયા વાવડો આવતો હોય છે અને તમને બધું સરસ મજાનું દેખાડવાનું છે. આજ પણ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો, નકર નહીં હો. વિડીયોમાં કન્ટિન્યુ રહે એને જ દેખાડવાનું છે ભાઈ. હાલો હવે આપણે જઈએ. આપણે પગી ગયા છે જંગલમાં, થઈ ગયો એટલે પગી ગયો. અમે રહ્યા. જો ભાઈ આ કંઈક જંગલ છે, કેવું છે કોમેન્ટ કરી દેજો. ઘરની બાજુમાં છે ને આમાં પાછી બી ગઈ છે અર્જુન દીપડાની. બે છે તો ખરા. અમે રહ્યા ભાઈ, જો દેખાય છે. ચાલો ત્યાં જઈએ, પાણીની બોટલ દઈએ અને પછી જઈએ દરિયામાં. દરિયો અહીંયા નજીક જ છે, પડખે જ છે. હા જોઈને હાલો, બડામાં કાંટા છે બસ. પાણી લેવો પાણી. હા નહીં
લસણ થોડી.
લો ભાઈ, પાણી દી દઈએ ને પછી આપણે જઈએ દરિયામાં. અહીંયા મળીએ તમને.
ભાગો.
હા.
મુકાભાઈ, એ મુકાભાઈ, ભાગો.
મોલ્લા કેવા બોલે જો, મસ્તીના. બાપા ઉપડી પાડ્યો જ. જો પડી ગયું. બસ હવે રવાઈ ગયો. હલો ભાઈ, પાણી દી દઈને પછી જઈએ આપણે દરિયામાં. ત્યાં જઈને હવે મળીએ બધાને. તો ભાઈ, આપણે જંગલની અંદર ને અંદર ને અંદર જઈએ છે. અહીંથી નીકળ્યા છે લગભગ તો દરિયામાં નીકળી જાય છે. અહીંથી વાવડો આવતો જ છે. આ દરિયાનો વાવડો છે. હવે વાવડો કંઈક મહેસૂસ થાય છે મને. ને હવે જંગલમાંથી કેવા મોરના પંખ મળ્યા છે મસ્તીના. મોરના પંખ ભાઈ બહુ જોરદાર છે. હાલો, દરિયા દેખાડું હું તમને. આ રસ્તો તો જો બાપા યાર, આમાં કેવી રીતે નીકળું? હા, દરિયો દેખાય છે મને. દેખાય તમને? જો રહ્યો સામે ઓલા કોણે દેખાય છે. રસ્તો બહુ ખરાબ છે ભાઈ. આગળ પડે આજે કેમ છે? સો ભાઈ, ફાઇનલી પહોંચી જશે દરિયાની અંદર. અંદર નથી હો, કાંઠે તો. નકર પાછું તમે એમ કહો કે દરિયાની અંદર ક્યાં? કાંઠે છે ભાઈ. જોવા આની ઉપર ચડીને દરિયો બતાવું. ઓલે પણ થોડાક માણસો છે એ નાઈશ ન્યા કે પછી માછલા પકડતો હોય, કઈ ખબર નથી. જો આંચી દરિયાની શરૂઆત થઈ છે ભાઈ, ઠેઠ આમ લગન ખૂટે છે. આ જો, આ અહીંયા શું કામ નાખ્યા ખબર છે? આ બધું ખેતર હતા કે ને અમારા, એ બધા ધોવા જાય એટલે આ નાખી દીધા. સારું કર્યું આમ તો. આમાં જો કેટલા માણસો છે. જો આવો દરિયો છે. દરિયામાં આવ્યો તોય ભાઈ એટલો તડકો લાગે છે મને, કેમ કે તડકો જ એટલો છે ને આમ ઉપર વાદળા એવા સીડ્યા છે. વરસાદ આવવાનો લાગે હવે. વાવડો થોડો થોડો તો અહીંયા આવે છે, વાંધો નહીં આવે. જો કાંઈક દરિયાનું થોડુંક સિનેમેટિક શોટ આપી દઉં તમને, જોવા મળે તો. પછી તમે પાછા એમ કહો કે આકડી દેખાડું દેખાડું કરીને આને શું દેખાડી દે, દરિયો દેખાડે. ભાઈ, આવો છે અમારા ગામનો દરિયો, તો પછી તમને શું દેખાડું? દરિયો દરિયો દેખાડવાનું કીધું. જો દરિયો મેં તમને દેખાડી દીધો. હવે દરિયો મેં તમને દેખાડ્યો તો તમારે લાઈક તો કરવી પડે ને યાર. લાઈક તો કરવી પડે ને. લાઈક કરી ગયો, કરવી ન પડે, કરી ગયો. હાલો. સો ભાઈ, ફાઇનલી ભાઈ દરિયામાં ભાગવું પડે એમ છે, કેમ કે ઘરેથી ફોન આવ્યો છે, જરૂરનું કામ છે. આય તારે માન અહીંયા પહોંચ્યો છો ભાઈ. આમ જતો આવા રસ્તામાં એલો નીકળી નીકળી માન અહીંયા પહોંચ્યો છો ને હવે પાછા ઘરે બોલાવે છે. અરે, આમાંથી નીકળવું જ.
આગળ પડી જાય. હાલો ભાઈ, હવે આપણે બહાર નીકળી ગયા છે ને પાછા જંગલની અંદર ગળી ગયા છે, જ્યાં મારા મમ્મીને બર્તન કાપે છે અહીંયા અમે રહ્યા. હવે ભાગી પાછા ઘેર, મય નહીં પડી ગયો. આ ત્યાં જંગલ. હલો ભાઈ, હવે ઘરે જઈને મળું તમને ઘરે જઈને. ભાઈ માન માન એટલે પોગ્યો છે ને પાછો ઘરેથી ફોન આવ્યો કે આ તારું કામ છે. આ તો મારા હાથમાં લાકડું આપી દીધું. થકી ગયો હાલે હાલે ને એક આ ઉપરથી પાછો તડક્યો, જીવવા નથી દેતો મને. હાલો જઈએ ઘરે, પછી થોડુંક મળીએ આપણે. જો ભાઈ, તો પોગી ગયો છે ઘેર. જો ઘરે તો પોગી ગયો, પણ આમ જો કેવું કરીને વી ગયા, ઝાડ મારી દીધું. ઝાડ ખોલીને ગળી જાય અંદર. અહીંયા હતા મારા આઈ ભાઈ અને એ ગયા છે તક બહાર ને મને ફોન કરીને કીધું ઘેર આવતો રે તું. હું અહીંયા પગ્યો છું, થકી ગયો. ગરમી તો જો થઈ યાર, પછી ઉપરથી લાઇટ નથી યાર. લાઇટ નહોતી એટલે તો હું ગયો હતો કોરડારો, કેમ કે ત્યાં પવન આવતો વાવડો આવે એટલે હું ત્યાં ગયો હતો રેડી. તો મને પાછો ઘેરેથી ફોન આવ્યો કે હવે તું અહીંયા આવતો રે, ઘેર કોઈ નથી એટલે તું અહીંયા આવતો રે અને હું જાઉં છું બહાર. રાયે ફોન કરીને કીધું હું અહીંયા આવતો રહ્યો. ને તો ભાઈ આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ આપણે. તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક સબસ્ક્રાઈબ કરજો. યાર મને કંઈ ખબર નથી પડતી યાર, સબસ્ક્રાઈબ કેમ પાછા ઘટે છે આપણે, વધવાની બદલે ઘટે, એનું કારણ શું છે કોમેન્ટ કરજો ભાઈ, જેથી કરીને તમારું કારણ જોઈને મને ખબર પડે કે તમે પાછા અનસબસ્ક્રાઈબ કેમ મને કરો છો. સબસ્ક્રાઈબ તો કરો છો, પાછા અનસબસ્ક્રાઈબ પણ કરો છો, એનું કારણ કહી દેજો. તો હાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અહીંયા એટલું એન્ડ કરી દઈએ. હાલો મળીએ, બાય.